નમસ્તે ગ્રાહક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું કુમુદ સાડીમાં. આજે છે ને ભાઈ, એક નવી આર્ટિકલ, નવો કોન્સેપ્ટ તમારી માટે લઈને આવ્યા છે. જેમ ફળોનો રાજા કેરી કહેવાય છે, એમ સાડીઓમાં પણ રાજા કહેવાય છે. એનું નામ છે પટોળું, જેની કોઈ દે ફેશન જતી નથી ભાઈ. અને એવા જ કલર મેચિંગ પટોળામાં આવે છે કે જે તમે આમ આંખને ગોઠી જાય ને ભાઈ પહેલી નજરે, એ ટાઈપનું કલેક્શન, એવા જ કલર. આમ તમે જો, ઓફ વ્હાઇટ ચીકુ કલર સાથે મરૂન કલર કોમ્બિનેશન, ગાળા કોન્સેપ્ટનું પટોળું. રેટ જાણીને તમારી આંખું ફાટી જશે ભાઈ. માત્ર ને માત્ર 1999 રૂપિયામાં ઘરે બેઠા આપી દેવાના છીએ. એની બોર્ડર તમે જુઓ, એકદમ કરેલી ફૂલ ફિનિશિંગ વાળી વિસ્કોસની પેનલ રહેવાની છે. સાથે તમને મોર અને હાથીના પીકોકની આખી એવી ડિઝાઇન પલ્લુમાં મળી જવાની છે. બંને બાજુ બોર્ડર બેલ્ટ અને વચ્ચે તમને ગાળા બોર્ડર કોન્સેપ્ટ મળી જવાનો છે, એ પણ વિસ્કોસમાં. આમ તમે જોઈ શકો છો, 3Dમાં આખું વિવિંગ કરેલું કામ છે ભાઈ. ફ્લાવરની પ્રિન્ટ જોવા મળે છે. બ્લાઉઝ પીસ પણ એટલું જ યુનિક આપેલું છે ભાઈ. પટોળા સાથે બાંધણીનું બ્લાઉઝ આપેલું છે. આમ તમે જુઓ, એકદમ યુનિક બાંધણી કોન્સેપ્ટનું આખું બ્લાઉઝ રહેવાનું છે. બંને બાજુ બોર્ડરનો બેલ્ટ મળી જવાનો છે ભાઈ. આવું કલેક્શન છે ને આખું સુરત શું, આખું ઇન્ડિયા ઘૂમી રહેશો ને ભાઈ, ક્યાંય જોવા નહીં મળે. 1999 રૂપિયા, માત્ર ને માત્ર 2000 રૂપિયામાં ઘરે બેઠા ફ્રી શિપિંગમાં આપી દેવાના છીએ. જેમને બી ભાઈ જે કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ અવશ્ય મારા વોટ્સએપમાં મોકલજો, કેમ કે ઘણી બહેનો આવે છે ને ભાઈ, ફોન ભૂલી જાય છે, સ્ક્રીનશોટ પાડવા ભૂલી જાય છે. આ તમે જુઓ, બીટ કલર સાથે રોયલ બ્લુ કલર, એકદમ યુનિક કોન્સેપ્ટ. આમાંથી કોઈ કલર ગમે છે, સ્ક્રીનશોટ લઈ લેજો. એક આવશે બ્લેક સાથે મરૂન કલર કોમ્બિનેશન, એકદમ યુનિક, અત્યારનો ટ્રેન્ડિંગ કલર છે ભાઈ. આના ફોટા જોઈએ છે ને, ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે અથવા કેપ્શનમાં નંબર આપેલો છે, આના ફોટા તમને વિગતવાર મળી જવાના છે. રામા સાથે બીટ કલર કોમ્બિનેશન રહેવાનું છે. એક આવશે અત્યારનો સુપર ડુપર હિટ યલો સાથે મરૂન અને લાસ્ટમાં આવશે બ્લુ સાથે રેડ કલર કોમ્બિનેશન ભાઈ. આવું જ નવું કલેક્શન છે ને ભાઈ, કુમુદ સાડી તમારી માટે પહેલા લઈને આવે છે. તમારી આઈડીને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બન્યા રહેજો મારા નેક્સ્ટ વિડીયોમાં. આવજો.